Hello guys, good morning. તો ગાઈસ, આજે જવાનું છે રણુજા બાબારીની બીચ ભરવા. તો welcome to my blog. અને હવે રેગ્યુલર બ્લોગ બનાવશું આપણે. જો, ઘણા બધા ફેન મળવા આવી ગયા છે.
આ વિરાટ કોહલી, આ વિરાટ કોહલી, જય માતાજી, જય બાબારી, લાઈક કરો, લાઈક કરો.
વાહ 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 વાહ! ભાઈ યાર, બ્લોગ બનાવો દે થોડો, મને બ્લોગ તો કરવા દે યાર. જો ગાઈસ, બહુ ખુશ થઈ ગયા.
હું મારું આ પટ્ટાથી.
જો, બ્લોગ તો બનાવો દે, બ્લોગ બી નહીં બનાવવા દેતા.
હા,
તો ગાઈસ, હવે બસ 10 વાગ્યા છે, 10 વાગે નીકળવાનું છે ડીસાથી રણુજા.
બરોબર.
અને ઓલમોસ્ટ 366 કિલોમીટર છે. જોઈએ કેટલા કલાકમાં પહોંચીએ છીએ ત્યાં, બધું તમને જોવા મળશે બ્લોગમાં. અને અમારા બીજા રાઇડરો પણ આવ્યા છે, અમારા કરણભાઈ. આવો ભાઈ. તો બસ હવે થોડી જ વાર નીકળવાનું છે. જો, અમારા બાઈકો તૈયાર થઈ ગયા છે બધા. અને હજી ડીસાથી બે બાઈકો બીજા આવે છે, એક પાલનપુરથી આવે છે અને એક બાઈક હજી ધાનેરા છે.
એ અરે આપણે વિડીયો ના આવતા ને કે હું મારું પાછો.
બધા બાઈકો ભેગા થશે પછી ટોનેરા બ્રેક કરવાનું છે, થોડું મીટઅપ થશે અને લોકેશન નક્કી થશે, પછી ફાઇનલ નીકળવાનું છે ભાઈ. બૂમ પડાવવાની છે કાલે બીચ છે, આવતીકાલે 22 તારીખે. તો અમે આજે નીકળીએ છીએ 21 તારીખે.
હું પડાવવાની છે આપણે 22 તારીખ ને. લાઈક કરજો, લાઈક સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, મારા ચેનલ ને લાઈક કરજો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, સબસ્ક્રાઈબ તમે કરી નાખ, તમે કરો સબસ્ક્રાઈબ. તમે કરી મારા ચેનલને સબસ્ક્રાઈબ?
ચેનલ નામ ખબર નહીં હે.
તો કેવી રીતના તમે મારા ફેન?
આ તમે ચેનલ નામ કહી દો, આજ જ કર દો.
તો ફેન કેવી રીતના આવ્યો તમે મારા એમ કહું?
આ બી હાલ કરો લે, આ વિડિયો દેખ લે.
ગાઈસ, આ લોકો મારા વિડીયો દેખતા નહીં તો બી મારા ફેન બની ગયા, જો વગર વિડીયો દેખે. વાહ, જય બાબા, બાબાની કૃપા છે.
તમારા આઈડી નામ શું ભાઈ?
હા, Jivan Thakor Vlogs.
આઈડી નંબર
હું
Jivan Thakor લાગવો લાગી જાય.
તો ગાઈસ, બસ હવે નીકળવાનું છે
જીવન
હા,
અને લોકેશન નક્કી કરવાનું છે આગળ જઈને. બહુ મસ્ત મસ્ત બ્લોગ બનાવવાના છે.
એ તમે હેમલેટ પાડશો ને.
જોઈ લો, R15 છે મારું, આ બીજા ભાઈનું R15, એક NS, આ 125 છે.
વાહ, 125.
હા, બધા રાઇડરો તૈયાર થઈ ગયા છે અને હજી બે બાઇકો આવવાના, 220 પલ્સર, બે 220 પલ્સર આવવાના આપણે આપણા ગ્રુપમાં.
આવત કેટલા રહ્યા?
હા,
કેટલા રહ્યા?
આવે બસ નજીક જ છે, લગભગ પેટ્રોલ બેટ્રોલ નંખાવતા હશે. જુઓ ગાઈસ, હાઈવે ઉપર અમારા ફેન આવે છે તો હાથ કરીને મજા આવે છે, બહુ મસ્ત ફિલિંગ છે. અમારો ખાસ દિગ્ગજન ભાઈ મારો આર્યો. નામ છે તારું?
કમલેશ.
અરે, નામ ભૂલી ગયો તમે
આ જીગર ભાઈ કઈ ન ભૂલી તાર્યા.
તો યાર.
હા,
ખાલી ટાઈમ યાદ ના, બ્લોગ ચાલુ હોય ને હાલ તો ખબર હે કે કેમેરા અમે આવી બધું ભૂલી ગયો, એટલા મારે એવું જ થાય છે.
બરોબર બરોબર.
જો ગાઈસ, આ ભાઈએ તો મસ્ત ધજા લગાવી છે. મારે લગાવી હતું પણ આરોન ભાઈ યાર પાછળ લગાવવાનું હતું, આગળ તો લગાવવાનું સેટ થતું નતું.
થોડો આગળ વિચારીએ.
હા, અને આ ફેન તો જુઓ ગાઈસ, યાર આ ફેન તો એકદમ કટ્ટર ફેન છે પાછા આપણા ગાઈસ, કટ્ટર વાળા ફેન.
આવે બધાની ધજા તો મસ્ત મજા આવે.
ચલ એક ફોટો પાડી.
એ દુલે રાજા જાય રહ્યો. હેપી વેડિંગ ભાઈ. લાડો યાદ બહુ મજા આવી ગઈ. અને પેટ્રોલ ફૂલ ટંકુ કરાવી છે.
બરોબર.
જોઈએ 300-400 કિલોમીટર કેટલું પુરાવું પડે આગળ જઈને.
બરોબર.
નેક્સ્ટ બ્લોગમાં તમને બધું કહીશ હું કે કેટલું પેટ્રોલ બળ્યું હતું, કેટલા કિલોમીટર હે, કેટલો ટાઈમ થતો જાતા, કેટલા ભાઈબંધો હતા, કેવા કેવા બાઈકો હતા, રસ્તામાં તકલીફ પડી કે નથી પડી.
બરોબર. બરોબર.
નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે બધું. અને આપણે જે રણુજા બ્લોગ બનાવવાનો ને એના માટે ગિફ્ટ રાખવાની.
હા, બરોબર. બરોબર.
એટલે શું એ ખબર હે, ગિફ્ટ રાખશું હું નેક્સ્ટ બ્લોગ. ગિફ્ટ કહેવાય ના યાર, તો ગિફ્ટ મોબાઈલ આપવાના છે.
એ તો ના બરોબર, રાઈટ.
એટલું મોટું તો યાર મારી ઓકાત નહીં એટલી તો, પણ જે થાય એ આપણે ગિફ્ટ કરશું નેક્સ્ટ બ્લોગ માટે.
સપનું પૂરું કરશે.
હું ઇન્સ્ટાગ્રામમાં કહેશું કે શું કરવાનું હે, મતલબ કોમેન્ટ જ કરાવી છે કે જય બાબારી લખીને કોમેન્ટ કરો, જેની બી કોમેન્ટ ઉપર વધારે લાઈક આવશે એને આપણે ગિફ્ટ આપવાનું.
બરોબર. બરોબર.
મોકલી લેજો, જય બાબારી લખીને કોમેન્ટ કરજો, જેની પણ કોમેન્ટ ઉપર વધારે લાઈક હશે ને એને ગિફ્ટ આપશું હું.
હા હા,
પણ બહુ સારી ગિફ્ટ આપશું, કોઈ જેવી તેવી ગિફ્ટ નહીં આલું, સારી ગિફ્ટ આપશું.
આઈડી કઈ તમારી? આઈડી
તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, Jivan Thakor Vlogs. તમને પણ કહી દઉં છું ગિફ્ટ મળી જશે, બહુ સારી ગિફ્ટ છે. તો ચલો મળીએ આગળ. ગઈ આજની રણુજાની રાઈડની પહેલી બ્રેક કોને રાઈડ ઉભા રહ્યા છો. અરે અમારા જીગરભાઈ બ્લોગમાં નહીં બોલો જીગરભાઈ?
હાય.
જો હા, અમારા બધા ફેન જો ચા પીવા ઉભા રહ્યા અમારા.
અમે ફેન છીએ.
અરે ફેન કેવા કે ફ્રેન્ડ?
ફ્રેન્ડ.
હું ફ્રેન્ડ બોલ્યો તમે ફેન.
ભાઈ ચાલો ઓન ટોપ.
ચા પીવો ગાઈસ અને મસ્ત હાઈવે પકડવાનો એમ. Let's go. પહેલું ફ્યુલ અપ ગાઈસ, ડીસાથી નીકળ્યા હતા. મારા બાઇકમાં તો ફૂલ છે જ, હું ડીસાથી ઓલરેડી ફૂલ કરીને આવ્યો હતો, પણ જે લોકો દૂરથી આવ્યા છે એ લોકો એક ફ્યુલ અપ કરાવવા રહ્યા છે, કારણ કે ભારતમાંના રોડ ઉપર ચડવાનું છે હાઈવે ઉપર, અને લગભગ 6-7 કિલોમીટર બાકી છે. હવે ફ્યુલ અપ કરીને આવે એટલે નીકળવાનું છે બસ.
આમ કશું છે નહીં, ચા પાણી મળશે નહીં, પેટ્રોલ મળે નહીં, બીજું કોઈ. બધું ચડી જવાનું 203, બધા 80 80 હેડવાનું.
નંબર આવી ગયા.
જે પેલો હેડે બધા એના પાછળ જ.
પણ આને ઓછું હેડ છે તો આ ઇલેક્ટ્રોનિક છે, આને
મારે ઓછો
હા તો કશું વાંધો નહીં, અમે તમારા ભેગા જ હેડશું, બરોબર?
રાસ્તા હશે
એક સૌથી ટેલ રહેશે ને એક ફ્રન્ટ રહેશે, બરોબર? બધા આ રીતે હેડવાનું હે, આ રીતે પ્લાનિંગ કરવાનું, લાઈનથી લાઈન, એક બાઇકના
લાઈનથી લાઈન.
લાઈન કટ ના થતો હતો.
પાછળ 15 ફૂટ છોડીને બીજું બાઇક, કોઈ સાઈડમાં નહીં હેડે કે કોઈ બી ભેગા નહીં હેડે.
હા, સાઈડમાં એ તો ઈશારો આમ કરી દેજો એટલે ખસી જાય.
બધા લાઈનમાં સૌથી આગળ હું રહીશ, હું જેમ હેડવાનું કહું મારે ઘડે ઘડે બધા હેડતો રહે.
આ લોકોને આમ નહીં ખબર પડતી
એ તો મારા પાછળ વાળાને ખબર પડે ને, મારા પાછળ વાળાને ખબર પડે, મારા પાછળ વાળા બીજો ઈશારો કરે.
આપણે ખબર પડે યાર, આપણે તો ઘરગુલું આવ્યું તો આપણે નતું ઊભું રાખ્યું. તુમકો ક્યા રે?
ક્યાં હે?
ये देखा है
ચમ ધબલો ભેળો લાયા, નેટવર્ક નહીં આવતું.
ચાલો બરોબર, જય બાબા.
कितने का पता है?
150 કા દિલ્હી માં લાવી દે ને, દિલ્હી બજારમાં લાવી દે ને, ચોર
150 का है, मालूम नहीं और आ जाते।
ચાલો જય બાબા.
બજાર.
ચલો જય બાબારી.
બરોબર.
Let's go guys.
મારવાનું નથી ભાઈ.
હા, ફૂલ કટ એકદમ લીન મારવાનું છે.
જીવનભાઈ હા ચલો સાઈડ.
નંબરા પાય રહ્યું ને, મોટા મોટા બાઈકો હે.
હવે જોન અબરા
હા, એ યામા સ્પોન્સર એ રહ્યું.
મેં પણ મારું 151 ચલાવ્યું એટલે એટલે ચેલેન્જ મારી એટલું બોલ્યો, મારું 151 ચલાવ્યું.
જાપાનમાં તો આ પલ્સર બલ્સર હેડતા નહીં. જાપાનમાં ઓનલી ફોર યામા જ હેડે. પલ્સર તો હાથે નહીં પકડતા જાપાનમાં. યામા ગાડી લેતું કેમ નહીં કોઈ ખબર? એનું મેન્ટેનન્સ તોડી નાખે એટલે યામા.
ગાઈસ, ખાલી હાઈવે ચેક કરો, ભારતમાળા.
હા ચેક કર થોડો ખબર પડશે.
<laughs> ગાઈસ, આ હાઈવે એવો છે ને કે જેટલું સ્પીડમાં હેડું ને એટલું હેડી શકાય. જુઓ ભારતમાળા, જુઓ બધા બાઈકો આવી ગયા છે. Hayabusa, Ninja, ZX 10R, H2R, BMW 1000 RR, Hayabusa, H2, ZX 10R.
160.
તો ગાઈસ, આ બધા મેં નોમ લીધા ને, એ અલા વાત તો અફળો યાર પૂરી હતી.
આ મોટી મોટી ફેંકવા વાળો
આજે મેં અભિયાલ નોમ લીધા ને, એ નોમના આ બધા એ બાઈકો નથી, આ બધા સ્પોર્ટ બાઇક છે, એ બધા સુપર બાઇક આવે, બરોબર?
સ્કોર્પિયો.
પણ એમ કહું છું કે આ બધા બાઈકો પડ્યા એની જગ્યાએ મેં જે નોમ લીધા એ બાઈકો પડ્યા હોય તો શું લાગે એમ કહેવાનું.
તો તો મજા આવી જાય, મજા. તો સાત ડાયરેક્ટ 200 કિલોમીટર, કેટલા કિલોમીટર કામ.
સાચી વાત, ખોટી વાત? એટલે ગાઈસ, એટલે જ કહું છું કે તમે સપોર્ટ કરો. અમે ZX 10R Ninja લઈને ફરો. સાચી વાત, ખોટી વાત?
અને મને વાત સાચી છે. બે ભાઈઓને સપોર્ટ કરો મને.
સપોર્ટ કરો, બસ સપોર્ટ કરો તો અમારા જોડે નિંજા સુપર કાર પણ આવી જાય.
નિંજા અલે સુપર બાઈક યાર પેલા.
એટલે આખું કલેક્શન કરવાનું છે. પહેલા સ્પોર્ટ બાઇકનું આખું કલેક્શન કરવાનું હોય, પછી સુપર બાઇકનું કલેક્શન કરવાનું હોય. બસ એમાં તમારો સપોર્ટ જોવો બસ ખાલી.
સપોર્ટ તો અને બાબાની દયા જોશે.
હા, સાચી વાત કે ભાઈ સંજયભાઈ? અમારા સંજયભાઈનું H2R થઈ ગયું, આગળ પડ્યું છે.
હતું નહીં.
H2R છે એમના જોડે, બરોબર કે? એટલે આપણે એમ કહો છો કે આપણે એમ નહીં કહેતા કે આપણી જોડે H2R ને આ બધા છે.
એમાં કેવું છે ખબર કે આપણે R1 લાયા હતા, પણ થોડું પેમેન્ટમાં પ્રોબ્લેમ હતી એટલે વેચી, બરોબર?
હા,
ફેમિલી પ્રોબ્લેમ હતી કારણ લાવશો, સારું લાવવાનું બાઈક ચોક્કસ.
આવશે આવશે, નેક્સ્ટ ટાઈમ આવશે ભાઈ. એટલે આ બધાને જે આપણે નોમ કીધા H2R ને હાયાબુસા, એટલે કહેવાનો મતલબ આપણા જોડે એવા બાઇક હોય તો શું મજા આવે. શું કેવું જીગાભાઈ?
મજા મજા.
અને બાકી હાઈવે તો એક નંબર છે.
શેક નહીં.
છે છે.
હા,
બસ ગાઈસ, હવે થોડું રેસ્ટ કરવા રોકવાના છે હોટલ ઉપર. નોન સ્ટોપ બાઇક ચલાવ્યું છે. જીગાભાઈ, કેટલું નોન સ્ટોપ બાઇક ચલાવ્યું આપણે?
203.
203 કિલોમીટર.
ઓમ ઓમ લાગે કેમેરા મારો. નોન સ્ટોપ ચોય ચલાવીને અરે અરે ઉભો ઉભો રહીને આવ્યો હતો. ત્રણ એક જગ્યાએ બે 3 કલાક ઉભો હતો. અરે ચોય નોન સ્ટોપ ચલાવી.
ગાઈસ, રીલ બનાવવા તો ઉભું રહેવું પડે ને યાર, એના માટે તો આવ્યો છો
દર્શન કરવાનું ત્યાં એમ ને?
દર્શન કરવાના. મેન ગાઈસ, મેન આપણે રામાધણીની બીજ ભરવાની છે, બરોબર?
ના ના, તમે કીધું કઈ પેલો કાળા ભાગા
પણ ભેગા ભેગા રીલ પણ બનાવવી પડે. બીજી આખી ટીમ અમારી જુઓ, બધા થાકી જાય, બરાબર?
હું નહીં થાક્યો, બાબાની મેલ તમે થાક્યા જ નહીં.
એટલે મતલબ થોડો થાક લાગે પણ
ના ના, જો ભાઈ હકીકત બોલો યાર.
બાકી ગાઈસ બધા ફૂલ જોશમાં જ છો અમે
કાપી વાત વાત તમારી કાપી અમે.
તો કાપીએ યાર. તો હવે બસ હવે થોડો ચા નાસ્તો બીજો કરી, થોડો આરામ કરી નીકળવાનું છે.
પેલા કોઈ થાકી ગયા ને, હવે
હવે આપણે નાઇટમાં લાઈનમાં લાગવાનું ને.
નાઈટમાં
તો ગાઈસ, મસ્ત હવે રામાધણીના દર્શન કરશું રાતના. હવે રૂમ ઉપર જઈને બ્લોગ બનાવું ગાઈસ, હોટલના રૂમ પર. ગાઈસ, થાક છે ને કહેવાય ને એ આજ ખબર પડી. સાચી વાત કે આજે હોય
ખોટી વાત છે, થાક લાગ્યો જ નહીં, થાક લાગ્યો જ નહીં. આ તો ઊંઘ્યા છીએ.
આ કેવો કેવો પડ્યા લોબા થઈને પાછા કે થાક લાગે જ નહીં. ગાઈસ, બધાથી વધારે હારે થાકી ગયા, કેમ કે આમ ખાઈ પીને શરીર વધારે દીધું પેટ બેટ, એટલે પેટ્રોલ લઈને ટોકીએ પેટ તો અડી રહે ભાઈનું, એટલે હવે થાક્યા બરાબર. મને થાક લાગ્યો ગાઈસ પહેલી વાર રાઈડ ઉપર. તમને થાક લાગ્યો સંજયભાઈ?
નોર્મલી.
એમ પણ આ ભાઈ જોરદાર થાક લાગ્યો ને પાછો, ચેવા લોબાથી પડે.
લેડો અત્યારે તો એક ઓયથી જો તો એક ધારી વચમાં બેહવાર નહીં, બરોબર? હું લાઈવ વિડીયો ચાલુ રાખીએ આપણો, બરોબર?
એટલે
હા, લાઈવ વિડીયો ચાલુ રાખીએ અને તે ઓયથી જેટલું બાઈક કયો એટલું આપણે દોડાઈએ.
નાખીએ ને આપણે.
પછી તો ચો જો પછી હવે ચેલેન્જ કરો તો પછી તો ચલાવવા જ ને.
નવે જ નહીં, ચેલેન્જમાં આવી તો ખબર પડે. આમ ચેલેન્જ તો
ગાઈસ, ભાઈ જોરદાર થાક્યા છે, પણ રાઈડરો ઘણા બધા હોય ને આ ભાઈ સપરી. ગાઈસ, ટીમમાં એક જણ તો સપરી હોય છે.
દેખાય આવા.
મૂડ આવી ગયું ભાઈ નો. રાતના 9 વાગે બ્લોગ ચાલુ છે ભાઈ.
લે પણ મને બતાવો લે મેન જગ્યાએ
અમારા ગોપો મળ્યા છે બધા, ફોટો બોટો શૂટ ચાલુ છે. શું કરવું છે તમારે?
ફોટો શૂટ કરવાનો છે આપણે.
અરે આમાં ગોપુભાઈ અને અમારી આખી સ્કોડ, બધા બાઈકો, એમની ગાડી, રામાધણી લખેલો દેખો.
એક નંબર બની ગયો. લાઈક લાઈક કરતા જજો ગાઈસ, કમેન્ટમાં જય રામાપીર લખી દેજો.
તમારો વિડીયો તો
બહુ મજા આવી છે ગાઈસ. રાતના પણ બ્લોગ ચાલુ છે અને હજી લગભગ 10-30 કિલોમીટર જેટલું બાકી છે. બસ ફાઇનલ હવે લગભગ 45 મિનિટ જેવું થશે, પહોંચી જશે. અને ફાઇનલી અમારી આખી ટીમ રેડી છે.